પવિત્ર શ્રાવણ માસમાં કરો આ વાસ્તુના સરળ ઉપાય, ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિ આવતા કોઈ રોકી નહીં શકે. નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે અને જો આ શ્રાવણ માસમાં આ અમુક સરળ ઉપાયો કરી લેવામાં આવે તો તમારા ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિ કાયમ માટે વધતી જશે. સાક્ષાત શિવજીના તમને આશીર્વાદ તમારા ઉપર વરસશે છે. ભગવાન શિવની કૃપા દ્રષ્ટિ તમારા પર કાયમ માટે રહેશે. તો જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક અને શેર જરૂરથી કરી લેજો, જેથી કરીને બીજા લોકોને પણ આ વાસ્તુને લગતા ઉપાયો જાણી શકે અને તેને પણ આ માહિતી મળી શકે. તો મિત્રો, પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, જો આ પવિત્ર શ્રાવણ માસમાં પૂજા કરતી સમયે આ ઉપાયો તમ કરી લેવામાં આવે તો ખુદ ભગવાન શિવ તમને આશીર્વાદ આપવા આવશે, તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થશે. તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી, જેથી કરીને તમને માહિતી સંપૂર્ણ રીતે મળી શકે. શ્રાવણ માસ એ ભગવાન શિવનો પ્રિય મહિનો છે. જો આ મહિનામાં ભગવાન શિવની પૂજા અર્ચના ઉપરાંત અનેક ઉપાસનાઓ કરવામાં આવી તો તમારા ઘરમાં ધન, સુખ, સમૃદ્ધિ અચૂક મળી શકે છે. આ ઉપરાંત ભગવાન શિવના પણ તમને આશીર્વાદ મળે તો આ સરળ વાસ્તુ ઉપાય આપણે અપનાવવા જોઈએ. સૌ પ્રથમ તો જો તમે ભગવાન શિવજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે બિલ્લીના છોડને ઉત્તર પૂર્વ દિશામાં વાવવો. ભગવાન શિવને આ બિલ્લી અને બીલીપત્રનો છોડ ખૂબ જ પ્રિય છે. જો તમે આ બિલ્લીનો છોડ ઘરની આસપાસ વાવો છો તો તે જગ્યા કાશી જેવી પવિત્ર જગ્યા ગણાય છે, ત્યાં ગરીબી આવતી નથી. આ બિલ્લીના છોડને પાણી ચઢાવવાથી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે, પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવે છે.
આ વસ્તુઓનું આપણે તમે બિલ્લીનો છોડ વાવો છો તો તેના નિયમ અનુસાર તમારે ઉત્તર પૂર્વ દિશામાં જ વાવવું જોઈએ. આ ઉપરાંત તમારે ભગવાન શિવના આશીર્વાદ મેળવવા છે અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવી છે તો તમારા ઘરના તમામ સભ્યો ભગવાન શિવની પૂજા કરવા માટે ઘરની અંદર પરિવાર શિવ પરિવારની મૂર્તિ લગાવવી જોઈએ અથવા તો તેની છબી લગાવવી જોઈએ. તમારા ઘરના મંદિરમાં શિવ પરિવાર અથવા તો ભગવાન શિવની મૂર્તિ કે છબીને રાખવી જોઈએ. ભગવાન શિવ પરિવારની મૂર્તિને પૂર્ણતાનું દર્શન દર્શાવે છે, પૂર્ણતા દર્શાવે છે અને આ છબીને ઉત્તર દિશામાં રાખવી જોઈએ. ઘરની અંદર શિવ તાંડવનું નૃત્ય કરતું ચિત્ર ન લગાવવું જોઈએ. આ ઉપરાંત શ્રાવણ મહિનામાં શિવલિંગની ઉત્તર દિશામાં રાખો. શિવલિંગની પૂજા અર્ચના કરવાથી ઘર પરિવારમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. તો પરિવારની સુખ સમૃદ્ધિ માટે ઉત્તર પૂર્વ ખૂણામાં શિવલિંગની સ્થાપના કરો. ત્યારબાદ તે શિવલિંગને નિયમિત રીતે પૂજા કરો, તેનાથી તમને ઉત્તમ ફળ મળશે. ઈશાન ખૂણાને દેવતાઓની જગ્યા ગણવામાં આવે છે. જો આવું કરવામાં આવે તો તેનું ઉત્તમ ફળ મળી શકે છે. તેથી શ્રાવણ મહિનામાં ઘરના ઈશાન ખૂણામાં શિવલિંગની પૂજા કરવાથી અચૂક ફળ મળી શકે છે. મદાર અથવા આકનો છોડ લગાવો. આકનો છોડ ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. તેથી ભગવાન શિવની પૂજા કરવા સમયે આકના ફૂલને ચઢાવવામાં આવે છે. શ્રાવણ મહિનાના સોમવાર કે શિવરાત્રિના દિવસે આ આ લગાવવો જોઈએ. આકડાનો છોડ લગાવવો જોઈએ, તે ખૂબ જ શુભ મનાય છે. અને આ છોડને ઘરમાં એવી રીતે લગાવવાનું કે તમે જ્યારે ઘરની બહાર નીકળો તે ત્યારે છોડ તમારી જમણી બાજુએ હોવો જોઈએ, જેથી કરીને તમારા ઘરમાં ધનની વૃદ્ધિ થશે. જો શ્રાવણ મહિનામાં કાયમ શક્ય ન હોય તો દર શ્રાવણ મહિનાના સોમવારે જે પ્રદોષથી ઘરના મુખ્ય દ્વાર પર ગંગાજળ છાંટવું જોઈએ, જેથી ઘરમાં પવિત્રતા આવે છે. મુખ્ય દરવાજા પર સ્વસ્તિક લગાવવું જોઈએ અને ઓમનું પ્રતીક પણ રાખવું જોઈએ. શિવ પરિવારની મૂર્તિની સામે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ, જેથી કરીને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ વધી શકે છે. ભગવાન શિવની પૂજા કરવા માટે સવારે સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરી બ્રહ્મ મુહૂર્તમાં તમે ભગવાન શિવના મંદિરે અથવા તો ઘરમાં શિવલિંગની સ્થાપના કરી શ્રાવણ મહિનામાં પૂજા અવશ્ય કરવી. જ્યારે તમે ભગવાન શિવની પૂજા કરવા બેસો ત્યારે તમારું મુખ પૂર્વ કે ઉત્તર તરફ હોવું જોઈએ. ત્યાં પૂજા કરો ત્યારે સૌ પ્રથમ તમારે ભગવાન શિવના શિવલિંગ પર પાણી ચઢાવવાનું છે. ત્યારબાદ તમારે દૂધ, દહીં, ઘી અને ગંગાજળથી અભિષેક કરવાનો છે. ત્યારબાદ શિવલિંગ પર ધતુરા, બીલીપત્ર અને સફેદ ફૂલ ચડાવવા જોઈએ. શિવજીને આખા ચોખા અર્પણ કરવા જોઈએ. શિવજીને હાથ જોડી ત્રણ વાર શિવજીનું નામ લેવાનું છે. શિવજીને આ વસ્તુ અર્પણ કરતી વખતે તમારે ઓમ નમઃ શિવાયનો જાપ કરવાનો છે. તમારા ઘરમાં ધન, સુખ અને સંપત્તિ વધશે. તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે અને અંતમાં તમે તમારા પૂર્ણ ભાવથી શિવજીની આરતી તમારે કરવી જોઈએ. આ ઉપરાંત મિત્રો, ભગવાન શિવની આરાધના કરવા માટે તમે જ્યારે પણ મંદિરમાં બેસો ત્યારે થોડા સમય માટે ભગવાન શિવના નામનું જાપ કરી અને ભગવાન શિવ માટે થોડા સમયનું તમારે મંદિરમાં બેસી અને ભગવાનના નામનો જાપ કરવા જોઈએ. જો તમને કોઈ પણ શરીરમાં દુઃખ હોય અને દવા કરવાથી પણ જતું ન હોય, તમે ઘણી બધી દવા કરેલી છે છતાં તમને તેનું ફળ મળતું નથી અને તમે ખૂબ જ હેરાન પરેશાન છો તમારી બીમારીથી, તો જ્યારે તમે ભગવાન શિવના મંદિરે જાઓ છો તેની શિવલિંગ પર જે બીલીપત્ર ચઢાવેલું હોય છે તે પૂજા થયેલું બીલીપત્રને તમારે એક કૂણા પાનને ભગવાન શિવના આશીર્વાદ લઈ અને લેવાનું છે. અને જો તમને કોઈ પાસે કે કોઈ ખાસને લગતી બીમારી કોઈ હોય અને ભગવાન શિવ તમે મારી બીમારી દૂર કરો તે માટે ભગવાનને તમારે પૂર્ણ ભાવથી પ્રાર્થના કરવાની છે અને ત્યારબાદ તે પાનને તમારે ઘરે લાવવાનું છે અને તમારે તે પાનને, કૂણા પાનને ખાઈ લેવાનું છે. આવું કરવાથી તમને અચૂક પરિણામ મળશે. ઘણા એવા પ્રસંગોમાં બીલીપત્રનો આ ઉપાય કરવાથી બીમારી મટી જાય છે તેવા આપણે પુરાવા પણ જોયા છે. તો આ એક શિવજીના આશીર્વાદ ગણી શકાય. અવશ્ય આ ઉપાય કરવાથી તમારી બીમારી દૂર થઈ શકે છે. જ્યારે દવા કામ ન આવે ત્યારે આવી દુઆ કામ કરી જાય છે. આ ઉપરાંત મિત્રો, જો તમે શિવજીને કોઈ પણ ખાસ મનોકામના પૂર્ણ કરવા માટે તેના શિવલિંગ પર ઓમ નમઃ શિવાયના જાપ કરતા કરતા પંચામૃતથી અભિષેક કરો છો ત્યારે તે તમને અચૂક ફળ આપે છે. તો આ પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તમારે અચૂક તમારે શિવજીને પ્રસન્ન કરવા છે તો શિવજીને શ્રાવણ માસ તો ખૂબ જ પ્રિય છે. તેથી જે પણ ઉપાય કરવા શ્રાવણ માસમાં કરવામાં આવે તે તમે ઉત્તમ ફળ તેનું મળે છે. કોઈ પણ કાર્યમાં તમારે સિદ્ધિ જોઈતી હોય તો ભગવાન શિવને અવશ્ય પ્રસન્ન કરવા જોઈએ. આવું કરવાથી તમારી તમામ મનોકામના પૂર્ણ થાય છે, તમારું ધારેલું ફળ મળી શકે છે. આ ઉપરાંત જો તમે ઉપવાસ કરો છો અને ભગવાન શિવની પાસે તમે કોઈ પણ ખાસ એવું કાર્ય કે તમે પાર પાડી શકતા નથી, ઘણા સમયથી તમે તે કાર્ય કરવા માંગો છો પણ તમને તેમાં સફળતા મળતી નથી, તો આ પવિત્ર શ્રાવણ માસના સોમવારના દિવસે તમારે આ એક અગત્યનો ઉપાય કરવાનો છે, જે કરવાથી તેનું ફળ તમને અચૂક મળી શકે છે. અને તમારું ગમે તેવું મુશ્કેલીમાંથી મુશ્કેલ કામ હશે તો તે પણ તમે કરી શકશો. તમે તે માટે તમારે શ્રાવણ માસના આ સોમવારના દિવસે તમે કોઈ પણ સોમવારના દિવસે આ કામ કરી શકો છો. તે માટે તમારે ભગવાન શિવની માળા કરવાની છે. આ દીપમાળા કુલ એકસો આઠ દીવા તમારે પ્રગટાવવાના છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવના મંદિરમાં આ એકસો આઠ દીવાની દીપમાળા કરવાથી તમારા દરેક કામ પાર પડે છે. ગમે તેવા મુશ્કેલ સમયમાં તમે ભગવાન શિવને આ એકસો આઠ દીવાની દીપમાળા કરી અને પ્રાર્થના કરો તો ભગવાન ખુદ તમને તેમાંથી બહાર નીકળવાનો રસ્તો બતાવે છે અને તમારા કાર્યને સિદ્ધ કરવા માટેની તમને શક્તિ અપાવે છે. તો આ કામ તમારે અચૂકથી કરવું જોઈએ. તો મિત્રો, આ પવિત્ર શ્રાવણ માસમાં જો આપણે શિવજીને પ્રસન્ન કરવા માટે અચૂક ઉપાય કરીએ તો તેનું ફળ તમને મળી શકે છે અને તમે ઉત્તમ ફળ પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, વાસ્તુને લગતા આવા અનેક ઉપાયો જાણવા માટે અમારી ચેનલમાં જોડાયેલા રહેજો અને ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આ વાસ્તુને લગતા બધા વિડીયો મળી શકે. આભાર. હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.